દિયોદર તાલુકાના ગોલવી નવા પ્રાથમિક શાળાના આચાર્યની એકાએક અંદરો અંદર વિખવાદના કારણે બદલી કરાતા સમસ્ત ગ્રામજનોએ બદલી રોકવા માટે વિરોધ નોંધાવી આચાર્યની બદલી રોકવાની માંગ કરી હતી. જેને પગલે આખરે તંત્રએ આચાર્યની બદલી રોકી પુન શાળામાં મુકાતા ગ્રામજનોમાં આનંદ છવાયો હતો. જેમાં ગામ લોકોએ શાળા બહાર આચાર્યને મોં મીઠું કરાવી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. દિયોદર તાલુકાના ગોલવી નવા પ્રાથમિક શાળાના આચાર્ય દુદારસિંહ ચૌહાણની તાજેતરમાં અંદરો અંદર વિખવાદના કારણે બદલી કરતા ગોલવી ગામના વિદ્યાર્થીઓના વાલીઓએ અને સમસ્ત ગામ લોકોએ તંત્ર સામે વિરોધ નોંધાવ્યો હતો. જેમાં ગોલવી નવા પ્રાથમિક શાળાના આચાર્યની બદલીનો ઓર્ડર રદ કરી ગોલવી નવા પ્રાથમિક શાળામાં રાખવાની માંગ કરી હતી. જેને પગલે શિક્ષણ વિભાગે સમસ્ત ગ્રામજનોની માગણીને ધ્યાને લઈ આચાર્ય દુધારસિંહ ચૌહાણની બદલી રોકી પુન આચાર્ય તરીકે ગોલવી નવા પ્રાથમિક શાળામાં મુકાતા ગામ લોકોમાં આનંદ છવાયો હતો. જેમાં શુક્રવારે શાળાના આચાર્ય શાળાએ હાજર થતા સમસ્ત ગ્રામજનોએ શાળા બહાર આચાર્યનું સ્વાગત કરી મોં મીઠું કરાવી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. જેમાં સમસ્ત ગ્રામ લોકોએ તંત્રનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ ગોલવી નવા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી દુદારસિંહ એસ ચૌહાણની બદલી થઈ હતી વહીવટી. એ બદલીમાં ગ્રામજનોએ આજ ખુશી વ્યક્ત કરવા માટે ગોલવી નવા પ્રાથમિક શાળામાં, પૂર્ણ પ્રાથમિક શાળામાં આજે એમનો ઓર્ડર હાજર થવા માટે ગ્રામજનો બધાએ ખુશી વ્યક્ત કરવા માટે બધા ભેળા થયા છે. વહીવટી તંત્રએ સંપૂર્ણપણે ગ્રામજનોની ધ્યાનમાં માગણીને લઈ અને ખૂબ સારી રીતે ગ્રામજનો સહકારથી, તમામ ગ્રામજનો અને વહીવટી તંત્રના તાલમેલથી આ બદલી ફરીથી પાછી મૂળ શાળામાં એમને ગોલવી નવા પ્રાથમિક શાળામાં મૂક્યા એ બદલ વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ ગામના ગ્રામજનોમાં તમામ તાલુકા પંચાયતના સદસ્ય, ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતની બોડી, એસએમસી શાળાની, આ ગામના તમામ બંને પક્ષના, ભાજપ અને કોંગ્રેસના બંને પક્ષના કાર્યકરો, તમામ સમાજના અઢારે આલમના આગેવાનો, યુવાનો, ભાઈઓ, બહેનોના, આ શાળાના શિક્ષક મિત્રો, ગોલવી નવા પ્રાથમિક શાળાના જે જે લાગતું વળગતું એ બધા લોકોએ મદદ કરી. પોલિટિક્સમાં પણ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના તાલુકાના જે આગેવાનો, ભાજપ કોંગ્રેસ બંને પક્ષના આગેવાનોએ જે મહેનત કરી, આજે પાછી મૂળ પ્રાથમિક શાળામાં એમની બદલી રોકાઈ અને હાજર થયા એ બદલ તમામનો અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. કારણ કે આમાં વહીવટી તંત્રમાં નિયામક સાહેબ હોય, ડીપીઓ સાહેબ હોય, ટીપીઓ હોય, જે જે અધિકારી સાહેબ હોય, એ તમામનો આજે આ ગામ વતી, તમામ ગ્રામજનો વતી હું એમનો હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું. બધા અધિકારીઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું. બંને પક્ષના કાર્યકરો, બંને પક્ષના સંગઠનના, કોંગ્રેસ કે ભાજપ, બંને પક્ષના સંગઠનના જે તાલુકા લેવલે મદદ કરી, આ વેળાએ એમનો હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું, આવકારું છું. જય હિન્દ, જય ભારત.
ગોલવી નવા શાળાની અંદર સોનાનો સૂરજ ઉગ્યો છે. છેલ્લા 2 મહિનાથી અમારા શિક્ષક શ્રીને જે કંઈ પણ એમને ગમે તે કારણોસર અહીંથી બદલી થઈ હતી અને સમસ્ત ગોલવી ગામના 18 વર્ણના લોકોએ ભેગા થઈ અને તમામ ક્ષેત્રે ખૂબ સારી મદદ કરી અને સાહેબને આજે પુનઃ અમારી શાળાની અંદર પ્રવેશ મળ્યો. ગોલવી ગામની તમામ 18 આલમનો ખૂબ ખૂબ આભાર, અધિકારીઓનો આભાર, રાજકારણીઓનો આભાર અને ગામના આગેવાનશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર.